કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ ફેસબુકનો પાસવર્ડ ભૂલી ગયા છો અને ફેસબુકનો પાસવર્ડ તમારા મોબાઈલની અંદર ભાઈ કઈ જગ્યાએ જોવા મળશે એ પણ હું તમને બે સેટિંગથી તમારા મોબાઈલની અંદર જ ફેસબુકનો પાસવર્ડ તમને લાઈવ પ્રૂફ દેખાડવાનો છું અને કઈ રીતની એની પ્રોસેસ આવે છે બધું તમને દેખાડવાનો છું. અને જો તમારા મોબાઈલની અંદર ભાઈ એક સેટિંગ કામ ન આપે તો તમે બીજું સેટિંગનો ઉપયોગ કરીને પણ તમારા મોબાઈલની અંદર ભાઈ ફેસબુકનો પાસવર્ડ ચેક કરી શકો છો. તો આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો એટલે તમને પણ બધી પ્રોસેસ સમજાઈ જશે. તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં તમારા મોબાઈલનું તમારે ભાઈ સેટિંગ ઓપન કરી લેવાનું છે. તો હું સેટિંગને ઓપન કરી લઉં. સેટિંગ ઓપન કર્યા બાદ તમે નીચે સિલેક્ટ કરશો તો આ રીતે હું નીચે સિલેક્ટ કરું. નીચે આવ્યા બાદ અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે ગૂગલ. ગૂગલનો એક ઓપ્શન જોવા મળતો હશે, એની પર જ તમારે આ રીતે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ હવે તમે જોઈ શકો છો ઉપર જ તમને ઈમેલ એકાઉન્ટનો ભાઈ ઓપ્શન જોવા મળતો હશે, તો એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે તમારો ફેસબુકમાં જે તમે ઈમેલ એકાઉન્ટ એડ કરેલું હોય એ જ ઈમેલ એકાઉન્ટ તમારે સિલેક્ટ રાખવાનું છે. સિલેક્ટ રાખ્યા બાદ અહીંયા જ લખ્યું હશે પાસવર્ડ મેનેજર, તો પાસવર્ડ મેનેજર ઉપર ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ હવે તમે જોઈ શકો છો અહીંયા તમને ફેસબુક ડોટ કોમ લખેલું જોવા મળતું હશે, તો એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં જે પાસવર્ડ તમે સેટ કરેલો છે એ પાસવર્ડ તમારે આ રીતે સેટ કરવો જોશે. પાસવર્ડ સેટ કર્યા બાદ ડાયરેક્ટ તમારા ફેસબુકમાં જેટલા એકાઉન્ટ હશે એ બધા એકાઉન્ટ તમને જોવા મળી જશે. તમારે પાસવર્ડ જોવા માટે અહીં તમને પાસવર્ડનો એક ઓપ્શન જોવા મળતો હશે, એની સામે તમને આંખનું નિશાન જોવા મળે, એની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારો પાસવર્ડ તમને જોવા મળી જશે. તો આ આ પહેલાં સેટિંગથી તમારા પાસવર્ડ તો તમને જોવા મળી રહે, તો તમે આ રીતે પાસવર્ડ ચેક કરી શકો છો. હવે આપણે વાત કરી લઈએ સેટિંગ નંબર બે. સેટિંગ નંબર બેમાં તમારે ફેસબુકને જ ભાઈ ઓપન કરવું જોશે. તો હું ફેસબુકને ઓપન કરી લઉં અને ફેસબુકમાં મારું ઓલરેડી આ એકાઉન્ટ અત્યારે ઓન છે. તો પહેલાં મારે એક પ્રોસેસ કરવી જોશે અને એ પ્રોસેસ તમારા મોબાઈલમાં ભાઈ ડાયરેક્ટ પ્રોસેસ આવી ગઈ હશે. તો અત્યારે હું એ પ્રોસેસ પહેલાં કરી લઉં. તો પ્રોફાઇલ ઉપર ક્લિક કર્યા બાદ ફેસબુકનું જ ભાઈ પહેલાં હું સેટિંગ ઓપન કરી લઉં. સેટિંગ ઓપન કર્યા બાદ એકાઉન્ટ સેન્ટર ઉપર હું ક્લિક કરી દઉં. તો ફટાફટ હું ક્લિક કરી દઉં, પછી તમને આગળની પ્રોસેસ દેખાડું. તો આ રીતે મેં એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા જ લખ્યું હશે પાસવર્ડ એન્ડ સિક્યુરિટી, તો એની પર હું ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ હવે તમે જોઈ શકો છો ઉપર જ લખ્યું છે ચેન્જ પાસવર્ડ, તો ચેન્જ પાસવર્ડ લખેલું છે એની ઉપર હું ક્લિક કરી દઉં. એની ઉપર ક્લિક કર્યા બાદ અહીંથી ફેસબુક સિલેક્ટ કરી લો, ઇન્સ્ટાગ્રામ સિલેક્ટ કરવું હોય તમે ઇન્સ્ટાગ્રામ પણ સિલેક્ટ કરી શકો છો. તો આ રીતનું આખું પેજ ઓપન થઈ જશે. જો તમે ફેસબુક ઓપન કરો છો અને તમે પાસવર્ડ તમારો ભૂલી ગયા હોય તો નીચે જ તમને એક ઓપ્શન જોવા મળશે, ફોરવર્ડ પાસવર્ડનો એક ઓપ્શન જોવા મળતો હશે, તો એની ઉપર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનું આખું પેજ ઓપન થઈ જશે. તમારો મોબાઈલ નંબર તમે ફેસબુકમાં એડ કરેલો હશે તો એ જ મોબાઈલ નંબરમાં એક ઓટીપી આવશે. તો અહીંથી તમારે પહેલાં સિલેક્ટ કરવું જોશે. જો તમારે ઓટીપી વોટ્સઅપમાં જોતો હોય તો તમે અહીંથી ઓટીપી વોટ્સઅપ સિલેક્ટ કરી શકો છો. પછી ઈમેલ એકાઉન્ટ પણ સિલેક્ટ કરી શકો છો. નીચે તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ ઓટીપી આવશે, એ ઓટીપી તમારે એન્ટર કરી દેવાનો. ઓટીપી એન્ટર કર્યા બાદ પછી તમારે બે વાર તમારો નવો પાસવર્ડ સિલેક્ટ કરી દેવાનો. નવો પાસવર્ડ સિલેક્ટ કર્યા બાદ નીચે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારો ફેસબુક ઓપન થઈ જશે. તો આ રીતે તમે તમારો ફેસબુકનો પાસવર્ડ ચેક કરી શકો છો. વિડીયો જોવા માટે thank you.